અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ, અમરેલી જુનાગઢ બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવતી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા બે મહિનાથી વેરાવળ અમરેલી મીટરગેજ બંધ થતા જ લોકોને ભયંકર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને પેસેન્જર માટે એક વરદાન રૂપી ટ્રેન અચાનક જ રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને બંધ કરી દેતા લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે અમરેલી, ધારી, ચલાલા, વિસાવદર સુધીના લોકો સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે પહોંચે છે, જેમના માટે વરદાન રૂપી ટ્રેન હતી અને એ ટ્રેન બંધ થતા જ લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
હવે અમારે ચારક મહિનાથી આશરે ટ્રેન બંધ છે, મીટર ગેજ ટ્રેન ચાલુ હતી. હવે કયા કારણોસર બંધ થઈ છે એ ખબર નથી, પણ આજે સમસ્યા એવી છે કે ચલાલાની અંદર લગભગ આશરે સોથી દોઢસો વિદ્યાર્થીઓ ધારી અભ્યાસ માટે અપડાઉન કરતા હોય. નાના મજૂરો, હીરા ઘસુઓ છે, પણ આ ટ્રેનમાં સસ્તી મુસાફરી થાય એ માટે અપડાઉન કરતા હોય છે. હવે આ ટ્રેન બંધ થવાથી આજે એ લોકોને બધાને મુશ્કેલી થઈ રહી છે. કયા કારણે બંધ થઈ છે ખબર નથી. અમારી માંગણી, લોકોની લાગણીના માંગણી એવી છે કે ભાઈ વહેલી તકે આ ટ્રેન ચાલુ કરવામાં આવે. અમારી સરકાર આગળ એટલી જ માંગણી છે કે વહેલામાં વહેલી ટ્રેન ચાલુ કરે.
અમારી સમસ્યા એવી છે ચલાલાની કે વર્ષોથી આ મીટર ગેજ ટ્રેન હતી, એ બંધ કરવામાં આવી છે ને બે વર્ષ પહેલાં બ્રોડ ગેજ મંજૂર થયેલી અમરેલીથી વિસાવદર, એ કયા કારણોસર બંધ રહી એ ખબર નથી. અનેક રજૂઆત કરતાં એવું જાણવા મળ્યું કે ભાઈ જંગલ ખાતાવાળાએ મંજૂરી નથી આપતા. તો સરકારને મારું એ કહેવાનું કે જંગલ ખાતું તમારું છે કે બહાર પાકિસ્તાનવાળાનું છે? બરોબર, મંજૂરી તો તમને તમારી સરકાર હાલે છે, અત્યારે બધે ભાજપ સરકાર છે, તો એટલું તો કરી શકે ને. ચલાલાને જો બ્રોડ ગેજ મળે તો ઘણા પ્રશ્નો ચલાલા માટેના હલ થાય એમ છે. અત્યારે તો મીટર ગેજ હતી એ બંધ થઈ ગઈ ને એ વહેલાસર શરૂ કરે એવી લોકોની માગણી છે. અને મીટર અત્યારે બધાને જુનાગઢ વેરાવળ જવા માટે બહુ તકલીફ પડે છે, ફરી ફરીને જવું પડે છે અને લોકો અત્યારે બહુ હેરાન થાય છે.
એ ઘણા ટાઈમ છે, આ ગત ચાર મહિના પહેલા નગરપાલિકાની ચૂંટણી ગઈ અને નગરપાલિકાની ચૂંટણી ગઈ ત્યારે લોકોએ ખોબલે ને ધોબલે ભાજપને, ભારતીય જનતા પાર્ટીને મત આપી. ચોવીસ બેઠકમાંથી ચોવીસે ચોવીસ બેઠક ભાજપને અર્પણ કરેલી છે. ત્યારે ભાજપમાં આંતરિક વિવાદના હિસાબે નગરપાલિકાના કોઈ પ્રકારના છેલ્લા પાંચ મહિના થયા કામ થયા નથી અને એવું લાગે છે હજી આવનાર સમયમાં એ થવાના નથી. પ્લસ બીજા નંબરમાં ઘણા ટાઈમ થયા ચલાલાથી ટ્રેન પસાર થતી હતી. આપણે અમરેલીથી વેરાવળ, વેરા અમરેલીથી જુનાગઢ અને અમરેલીથી વેરાવળ ત્રણ ટ્રેન આવતી હતી અને ત્રણ ટ્રેન જતી હતી દિવસ દરમિયાન. જે ગવર્મેન્ટના નિયમ મુજબ ક્યાંક કામગીરી છે કે જે હોય તે ટ્રેન બંધ કરવામાં આવી છે. અને ધારી ચલાલામાં અગિયાર બાર ધોરણ છે નહીં ભાજપના રાજમાં, એટલે સ્થાનિક લોકોના વિદ્યાર્થીઓને ધારી ભણવા જવું પડે છે. ધારી ભણવા જવા માટે સસ્તી મુસાફરી, ટ્રેનની સસ્તી મુસાફરીમાં અવારનવાર છોકરા ટ્રેનમાં જતા હતા. સવારે સાત વાગ્યાની ટ્રેનમાં જાય અને બપોર પછીની પાંચ વાગ્યાની ટ્રેનમાં સસ્તી મુસાફરી કરતા હતા. જે છેલ્લા ત્રણ મહિના થયા ટ્રેન હાવ સ્ટોપ બંધ કરી દેવામાં આવી છે, રિપેરિંગ કામ ચાલુ છે. પણ મેં સર્વે અને તપાસ કરાવી તો કોઈ જગ્યાએ અમરેલીથી માંડીને વેરાવળ લગીનમાં કોઈ પ્રકારનું ક્યાંય રિપેરિંગ કામ ચાલુ નથી. તો પછી મારે ભાજપ સરકારને પૂછવાનું એક જ કારણ છે કે ભાઈ કયા કારણોસર ટ્રેન ટ્રેન બંધ છે? ટ્રેન બંધ હોય, રિપેરિંગ ચાલુ હોય તો ક્યાંય રિપેરિંગ ચાલુ થતું નથી ને છે નહીં. તો કેટલા ટાઈમ લગીનમાં રિપેરિંગ કામ થયું કરવાનું છે, કેટલા ટાઈમમાં ટ્રેન ચાલુ થાય? અને જો રિપેરિંગ કામ ન કરવાનું હોય તો રાપેલદા મુજબ આપણે જે ટ્રેન ચાલુ હતી પાછી રેગ્યુલર ટ્રેન ચાલુ કરી દો, એવી જ મારી માગણી છે.
હાલ તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈને અમરેલી તેમજ એની આગળ બ્રોડગેજનું કામ ચાલુ છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ચલાલાથી લઈને છેક સોમનાથ સુધી તો ક્યાંય પણ આ બ્રોડગેજનું કામ નથી થવાનું. તો ધારી ચલાલા તેમજ આજુબાજુની જનતામાં બસ એક જ સવાલ છે કે કયા કારણોસર લોકોના વરદાન રૂપી આ ટ્રેનને બંધ કરવામાં આવી, જ્યારે ગામના લોકોની મુખ્ય માંગણી છે કે ચલાલાથી લઈને વેરાવળ સુધી ફરી એક વખત આ ટ્રેનને શરૂ કરવામાં આવે. સંજય વાળા, KALAM SHAKTI NEWS, Dhari.